તો અમે બોટાદ બસ સ્ટેન્ડથી અમે નીકળી ગયા હતા, નીકળી ગયા છીએ ઢસા જવા માટે. અને ત્યાંથી અમે શાખપુર ખોડિયાર માનું મંદિર છે ત્યાંથી આગળ, તો અમે ઢસા પહોંચીને ત્યાંથી બીજું વાહન કરી લઈશું અને અમે ખોડિયાર માના મંદિરે જશું. તો હવે આપણે મળીશું ડાયરેક્ટ માતાજીના મંદિરે. તો હવે અમે બોટાદની બસમાંથી ઉતરી ગયા હતા અને ઢસા પહોંચી ગયા છીએ. અને હવે અહીંથી અમે શાખપુર ખોડિયાર માનું મંદિરે જશું વાહનમાં. અને તડકો બહુ હતો એટલે અહીંયા અમે લીંબુ સોડા પીવા માટે ઊભા રહ્યા છીએ. વિડીયોમાં મિત્રો, હવે અમે અહીંયા શાખપુર આવી ગયા છીએ અને ગામમાં અંદર જવાનું છે. ખોડિયાર માનું મંદિર અંદર છે થોડું ગામમાં. તો ચાલો વિડીયોમાં બનેલા રહેજો, ત્યાં જઈને આપણે માતાજીના દર્શન કરીશું. અમે આખરે માતાજીના મંદિરની સૌથી નજીક પહોંચી ગયા છીએ, એટલે કે હવે એમ જ સમજો કે બસ ડુંગરો ચડવાનો ખાલી બાકી છે. તો આયરું અમારું વાલું રૂડું hakhpar dham, અમારી આઈ ખોડિયાર માના બહેણા, માતાજીની હારો હાર, માતાજીની બધી બહેનો પણ છે અહીંયા, બધી મા પણ છે અને ખેતલિયા દાદા પણ છે અમારે અહીંયા. અને ચાલો સરસ મજાના માતાજીના દર્શન કરીએ. તો બોલો આઈ શ્રી ખોડિયાર માની જય. તો અને મિત્રો, હવે અમે લોકો અહીંયા જે માતાજીનું મંદિર છે શાખપુર, ત્યાં નીચે એક ધર્મશાળા છે, ખોડી આઈ શ્રી ખોડિયાર માતાજી ધર્મશાળા શાખપુર. તો અમે લોકોએ ત્યાં સામાન મૂકી દીધો હતો અને બપોરનું જમવાનું પણ ત્યાં લાપસી હતી માતાજીની, પણ અમે થોડા મોડા પડ્યા, પણ પણ તો પણ ત્યાંના મહારાજે અમને જમવાની વ્યવસ્થા કરી દીધી હતી. અને હવે અમે જમી કાઢીને ફ્રેશ થઈ ગયા. હવે પાછા માતાજીના દર્શને અમે જશું. તો તમે પણ શાખપુર ખોડિયાર માના દર્શને આવો છો તો અહીંયા નીચે ધર્મશાળા છે, તમારો સામાન મૂકી શકો છો અને ફ્રેશ પણ થઈ શકો છો. ત્યાં રહેવાની જગ્યા પણ છે સરસ મજાની, અને પછી તમે દર્શને જઈ શકો છો. તો ચાલો હવે આપણે પણ દર્શને જઈએ. તો મિત્રો, અહીંયાથી માતાજીનું પગથિયા દર્શન કરવાના ચાલુ થાય છે ડુંગરાના, અને હવે આપણે દર્શન કરવા જઈશું. બોલો આઈ શ્રી ખોડિયાર માતની જય. ચાલો તો સૌથી પહેલા આપણે અહીંયા આપણા ચપ્પલ ઉતારી દઈએ, પછી જઈશું દર્શન કરવા માટે. તો ચાલો દર્શન કરવા.
તો મિત્રો, થોડા જ ઉપર ચડતા અહીંયા પહેલાં આપણે ખેતલિયા દાદાની મઢી, એટલે કે ખેતલિયા દાદાનું નાનું એવું મંદિર પણ છે. તો ખોડિયાર માના દર્શને જાઓ એ પહેલાં ખેતલિયા દાદાને જરૂરથી પગે લાગતા જજો. અને ચાલો મિત્રો, તમને પણ દર્શન કરાવીએ અને અમે પણ ખેતલિયા દાદાના દર્શન કરી લઈએ. આવો. તો અને જય માતાજી મિત્રો, અમે માતાજીનો ડુંગર ચડી ગયા છીએ ઉપર અને માતાજીના દર્શન પણ સરસ મજાના કરી લીધા. મારે હાકપરના ડુંગરે આઈ શ્રી માં ખોડિયારમાં અને સાતે બહેનો હારો હાર બેઠા છે, માતાજીના બહેણા છે. નીચે ખેતલિયા દાદાના પણ સરસ મજાના પહેલા દર્શન કર્યા અને સરસ મજાના અમારે પણ માતાજીના દર્શન થઈ ગયા. તો તમે પણ દર્શન કરી લેજો અને તમને પણ ચાલો દર્શન કરાવું મંદિરમાં. તો અને તમને અહીંયા જે માતાજીના જે માતાજીની જે સવાર સાંજ સેવા પૂજા કરે છે તે મહારાજ સાથે પણ તમને લોકોને મળાવી દઉં. તો મહારાજ કેમ છે? જય માતાજી. સારું.
જય માતાજી, જય માતાજી ભાઈ.
અને આપણે માતાજીની તમે જ અહીંયા સેવા પૂજા કરો છો?
હા, લગભગ સાતસો વર્ષથી અમારે પરંપરાગત પૂજા કરીએ છીએ અને માતાજીનો ઇતિહાસ કહીએ તો માતાજી લગભગ સાતસો વર્ષથી અહીંયા બિરાજે છે. સાથે સાત માતાજી સ્વયંભૂ છે અને માતાજીના ભાઈ મેરખિયા દાદા એટલે ખેતલિયા દાદા, એમનું પણ મંદિર અહીંયા બિરાજે છે અને સાથે સાત મૂર્તિ સ્વયંભૂ છે.
હા
અહીંયા કોઈ પ્રગટિત મૂર્તિ છે, કોઈ પ્રતિષ્ઠા કરેલી મૂર્તિ નથી. અને અહીંયા દર્શન કરવા આવવા માટે તમારે ગારિયાધારથી છ કિલોમીટર દૂર ડુંગર ઉપર જંગલમાં જ છે આ મંદિર અને એમ લાગે કે કુદરતના ખોળામાં હોય એવું એક નેચરલ વાતાવરણ છે અહીંયા.
હા.
તો જેમ કે તમે સાંભળ્યું તેમજ મિત્રો, તમે પણ માતાજીના દર્શને આવી આવી શકો છો. ગારિયાધારથી છ કિલોમીટરનો છે માર્ગ.
છ કિલોમીટર. હા હા
અને અહીંયા માતાજીનું કોઈ પણ એટલે સ્વયંભૂ જ માતાજીનું પ્રાગટ્ય સ્થાન થયેલું છે અને સાતસો વર્ષ જૂનું માતાજીનું મંદિર છે. તમે પણ દર્શને આવો માતાજીના. અને આપણે કયા કયા તહેવારો આપણે વધારે ઉજવાય છે અને માણસો ક્યારે વધારે જોવા મળે છે વર્ષ દરમિયાન?
અહીંયા એક એવી પરંપરા છે કે દિવાળીના બીજા દિવસે બેસતું વર્ષ એટલે નૂતન વર્ષ, ત્યારે અહીંયા એક લોકવાયકા એવી છે કે માતાજીના દર્શન કરી નવા વર્ષની શરૂઆત કરીએ. એટલે ત્યારે લોકમેળો ભરાય છે અને લગભગ અંદાજિત લગભગ પચાસથી સાઠ હજાર લોકો દર્શન યાત્રા કરવા માટે આવે છે. અને મહાસુદ આઠમ, મહાસુદ આઠમ એટલે કે માતાજીનો પ્રાગટ્ય દિવસ, તે દિવસે માતાજીને ધજારોપણ હોય છે, યજ્ઞ હોય છે, બટુક ભોજન હોય છે અને યાત્રાઓને જમણવાર પણ હોય છે. અને જેમ કે નવરાત્રિ, હા, નવરાત્રિના દિવસે રાતના બાર વાગ્યા સુધી યાત્રિકો આવે છે અને મંદિર ના પટાંગણ ખુલ્લા હોય છે.
તો મિત્રો, તમારે પણ જ્યારે તમને દર્શન કરવા માટે તમારા માટે કયો શુભ સમય છે તો તે પણ મહારાજે કહી દીધું. તો તમે પણ માતાજીના સરસ મજાના દર્શન કરવા તમે પણ દિવાળીના સમયે કે નવરાત્રિમાં આવી શકો છો.
તો મિત્રો, માતાજીના સરસ મજાના દર્શન થઈ ગયા અને હવે અમે નીચે ઉતરીએ છીએ અને ત્યાર પછી અમે ઘોબા જવા નીકળશું. તો તમે વિડીયોમાં બનેલા રહેજો. અને અહીંયા વાતાવરણ પણ બહુ જ સરસ મજાનું ઉપરથી દેખાય છે. વરસાદ પણ અમે હમણાં આવ્યો હતો અને બહુ જ સરસ મજાનું ઠંડુ વાતાવરણ છે. તો માતાજીના સરસ મજાના દર્શન કરી લીધા અને હવે અમે વાહન મળી ગયું છે અને અમે હવે ઘોબા જવા નીકળીએ છીએ. તો વિડીયોમાં બનેલા રહેજો અને મળીએ હવે ઘોબા.
જેનો જીવ ખૂટી જાય એને અહીંયા.